જય જિનેન્દ્ર કે આપણે બધા જ જાણે અજાણે પણ આપણે એવું માની બેઠા છીએ કે સુંદરતા એ સ્ત્રીનો પર્યાય છે એકચ્યુલી નથી તમે કેટલી એ કોલેજીસમાં કેટલી એ સ્કૂલ્સમાં કેટલી એ સંસ્થાઓમાં કલ્પના ચાવલાના ફોટા જોયા હશે પીટી ઉષાના ફોટા જોયા હશે ઇન્દિરા ગાંધીના ફોટા જોયા હશે કોઈએ મેરલીન મોનરોનો ફોટો જોયો છે તો અર્થ શું થયો કે દુનિયા બુદ્ધિને પૂજે છે આવડતને પૂજે છે તમારી હોશિયારીને તમારી તાકાતને પૂજે છે તમારી સુંદરતાને કોઈ પૂજતું નથી તમારી સુંદરતા માટે કોઈ તાળીઓ પાડતું નથી બ્યુટી પેજન્ટમાં આ વર્ષે મિસ ઇન્ડિયા કોણ થઈ એ આવતી વર્ષે ભૂલાઈ જતી હોય છે પીટી ઉષા એક જ થાય છે કલ્પના ચાવલા એક જ થાય છે બ્યુટી ક્વીન દર વર્ષે બદલાય છે આ સત્ય છે સાહેબ અને આ સત્યને સ્વીકારીને જો જીવતા શીખી જઈએ ને ધ ફન પાર્ટ ઓફ લાઈફ ઇઝ આટલી બધી સ્ત્રીઓ ભેગી થઈ હોય ને તો તમે જુઓ કેટલા રંગો છે હું ઘણી વાર કહું છું ને તમે બધા જેણે મારી યુટ્યુબ સાંભળી હશે એને આ વાત પચાસ વાર સાંભળી હશે છતાં આજે ફરી કહું નાની હોય ને પાંચ સાત દસ વર્ષની ને એમ કે કે મારે પાણીપુરી ખાવી છે એટલે મમ્મી એમ કે પેટ બગડશે ને ગળું બગડશે ને આ સિઝનમાં ના ખવાય ને પેલી સિઝનમાં ના ખવાય પછી થોડી મોટી થાય પીરિયડ્સ આવે એટલે મમ્મી એમ કે ખીલ થશે પાણીપુરી ખાય છે પછી થોડી મોટી થાય અને એમ કે અમે તારા માટે છોકરા જોતા હોય ને તું ગપાગપ પાણીપુરી ખાતી હોય સારી લાગે લારી ઉપર ઊભી રહીને એટલે બંધ થઈ જાય પછી થોડી મોટી થાય લગ્ન થાય અને સાસરેથી કે અમારા ઘરની વહુઓ લારી પર પાણીપુરી નથી ખાતી એટલે લારી પર પાણીપુરી બંધ થાય પછી હસબન્ડ સાથે બહાર જાય ને પાણી ભાઈ એવી રીતે હું રસ્તા પર નહીં ઉભા રહું એટલે બંધ થાય પછી થોડી મોટી થાય પ્રૌઢ થાય મિત્રો બેનપણીઓ સાથે જાય ત્યારે બેનપણીઓ એને એમ કે આપણે ક્યાંક બેસીને ખાઈએ આવી રીતે આ ઉંમરે હવે લારી પર ક્યાં ઊભા રહેવું પછી થોડી મોટી થાય ગ્રેન્ડ મધર થાય નાના નાના ગ્રેન્ડ ચિલ્ડ્રન હોય ને કે દાદી પાણીપુરી એટલે છોકરાઓને લઈને જાય અને માજી એક બે પાણીપુરી ટેસ્ટ કરતા હોય પર જતું હોય કે માજીને હજી ચટાકા છૂટતા નથી એટલે હવે તમે વિચારો તો તમને સમજાય કે તો પાણીપુરી ખાવાની ઉંમર કઈ દરેક વખતે જો બધા જ તમને રોકવાના હોય તો મજા કરવાની ઉંમર કઈ વાળ દોળા થઈ જાય એટલે મજા નહીં કરવાની વજન વધી જાય એટલે મજા નહીં કરવાની અમુક ઉંમર થઈ જાય એટલે મજા નહીં કરવાની હવે આ ઉંમરે શું કશું નહીં કોઈ પણ ઉંમરે કંઈ પણ કરાય આ મારો સૌથી પહેલો સિદ્ધાંત છે મોરારી બાપુ એક કથા વારંવાર કહે છે સ્ટોરી કે એક ભાઈ હતા એને એમ થયું કે આ ઉપરવાળાએ કેવું જગત બનાવ્યું છે આટલું અદ્ભુત એટલે દુનિયા જોતાં જોતાં ચાલે આમ જુએ ઝાડ જુએ વૃક્ષ જુએ પંખી જુએ તો લોકો એને વિશે વાત કરવા માંડે સીધું જોતો જ નથી ડાફોળિયા મારતો મારતો ચાલે છે એટલે એણે નક્કી કર્યું કે છોડો આ બધામાં ક્યાં પડવું ઈશ્વર તરફ આપણું ધ્યાન રાખો ઉપર જોઈને ચાલે તો લોકો કે અહંકાર તો જુઓ ઊંચું જ જુએ છે નીચું જોતો જ નથી ભલે ભાઈ એણે નક્કી કર્યું કે આપણે ઊંચું જોવું જ નથી આપણે નીચે જુઓ નીચું જોઈને ચાલવા માંડ્યો તો કે કોઈની સાથે નજર મિલાવા એવા કામ જ ક્યાં કર્યા છે એને નક્કી કર્યું કે છોડો આંખે પટ્ટી બાંધો આમે આમે નહીં નહીં આંખે પટ્ટી બાંધી તો બધા તો કર્યા ભોગવવા જ પડે આમાં મજા એ છે સાહેબ કે તમે જે કરશો ને એમાં બે માણસ તો તમને એવા મળશે જ કે જે તમને એમ કે કામ ન કરાય એ સુખી છે ને હું દુઃખી છું એ સુંદર છે ને હું નથી એ પાતળી છે ને હું જાડી છું એના વાળ લાંબા છે ને મારા ટૂંકા છે એનું આમ છે અને મારું આમ છે ના એના વાળ લાંબા છે પણ મારી પાસે જે વાળની અંદર મગજ છે તે જ છે સિલ્વાબેન પણ આરામથી એમના પતિના પૈસે મજા કરી શકે છે આટલું બધું કરવાની એમને જરૂર છે ચાર બ્રાન્ડ ખરીદે સાંજ પડે મર્સિડીઝમાંથી ઉતરે પાંચ બેનપણીઓ સાથે કોફી પીએ દિવસ તો પૂરો થઈ જાય અને છતાંય આટલું બધું કરે છે ત્યારે અહીંથી એમના વિશે ઓળખ આપવામાં આવે છે કેમ કરે છે એવું શું છે એમની અંદર કે જેને માટે આ એમણે કરવું પડે એવા ઘણા બીજા બિલ્ડર્સની પત્નીઓ નથી કે જેની કોઈ ઓળખ જ નથી કોણ છો તો કે મિસિસ ફલાણા ફલાણા જ એમની ઓળખાણ છે કે મારા હસબન્ડ ફલાણા છે હું એમની વાઈફ છું એ જ એમની ઓળખ છે એક બહુ જ સારો ક્લાસનો મારી સ્કૂલમાં મારી સાથે ભણેલો છોકરો છે એ અમે એક દિવસ એરપોર્ટ પર મળી ગયા એટલે મેં એને પૂછ્યું મેં એક શું કરે અલ્પા એની વાઇફનું નામ અલ્પા છે મેં કીધું શું કરે અલ્પા તો કે પૈસા વાપરે આ આ એની પ્રવૃત્તિ છે દિવસ દરમિયાન એની સામે આપણી પાસે એવા કેટલા લોકો છે કે જે લોકો પાસે પૈસા છે અને એનો સદુપયોગ કરે છે જેમની પાસે બુદ્ધિ છે અને એનો સદુપયોગ કરે છે જેમની પાસે આવડત છે અને એનો સદુપયોગ કરે છે તમે શૈલુબેનનો વિચાર કરો એમણે આ ગ્રુપ ચલાવવાની જરૂર છે ના ચલાવે તો એને શું પોલીસ પકડી જાય કેમ બેન તમે નથી ચલાવતા આવું કોઈ કહે અને છતાંય પૂરા પેશનથી પૂરી લાગણીથી પૂરા સ્નેહથી દસ વર્ષે ફરી એકવાર અને સૌથી મજાની વાત મારે તમારી સાથે અહીંથી શેર કરવી છે એમણે મને ના પાડી હતી પણ તોય મારે કરવી છે આ કાર્યક્રમ એકચ્યુલી ત્રણ વરસ પહેલાં નક્કી થયેલો એમણે મને પાર્ટલી એડવાન્સ પૈસા આપેલા ત્રણ વર્ષમાં એમણે એકવાર પણ ફોન નથી કર્યો કે બેન તમારી પાસે મારા પૈસા પડ્યા છે હવે આ કાર્યક્રમનું શું કરવું છે સજ્જનતા શબ્દ છે ને એ માત્ર પુરુષ માટે નથી એ સ્ત્રીઓ માટે પણ છે અને તમે વિચાર કરો તો તમને સમજાય કે આમ બધું મોટી મોટી વાતો કરે તલવાર છે ને એ સ્ત્રીવાચક શબ્દ છે હિંમત સ્ત્રીવાચક શબ્દ છે તાકાત સ્ત્રીવાચક શબ્દ છે શક્તિ સ્ત્રીવાચક શબ્દ છે આપણે પુરુષ માટે કહીએ બહુ શક્તિશાળી છે બહુ હિંમતવાન છે એનામાં બહુ તાકાત છે આ બધા શબ્દો તો સ્ત્રીવાચક છે તો એનો અર્થ એમ થયો કે આ શબ્દો પહેલાં તો સ્ત્રીને લાગુ પડવા જોઈએ આ તાકાત સ્ત્રીમાં હોવી જોઈએ આ શક્તિ સ્ત્રીમાં હોવી જોઈએ આ હિંમત સ્ત્રીમાં હોવી જોઈએ અને તમે વિચાર કરો તો તમને સમજાય કે અહંકાર પુરુષ વાચક શબ્દ છે ગુસ્સો પુરુષ વાચક શબ્દ છે દયા સ્ત્રી વાચક શબ્દ છે કરુણા સ્ત્રીવાચક વાચક શબ્દ છે ક્ષમા સ્ત્રીવાચક શબ્દ છે આપણી ભાષા પાસે કેવી કમાલ છે તમે જુઓ કે ક્ષમા તો સ્ત્રી વાચક શબ્દ માફ સ્ત્રી કરી શકે પ્રેમથી દયા કરુણા માયા મમતા લાગણી આ બધા સ્ત્રી વાચક શબ્દો છે એની સામે અહંકાર ગુસ્સો તિરસ્કાર ક્રોધ ધીકાર આ બધા પુરુષ વાચક શબ્દો છે તો આ જે કઈ આપણે અત્યારે બધા સ્ત્રી સમાનતાના નારા લગાવીએ છીએ એ લોકોએ બધાએ યાદ કરવું જોઈએ કે સિગરેટ પીવી પેન્ટ પહેરવું શરાબ પીવી દલીલો કરવી એ એ કોઈ પુરુષની બરાબર થવાની કોઈ પેલી જ નથી રીત જ નથી સ્ત્રી તો પુરુષથી ઉપર જ છે એ ક્યાં બરાબર થવા નીકળી જેણે એને જન્મ આપ્યો છે એક હાથ તમારા શરીરને બરાબર હોઈ શકે તમારું આખું શરીર જ્યાં છે ને એક બાજુ તમારો હાથ છે વજન છે એનું વધશે શરીરનું તો તમે જેને જન્મ આપ્યો છે એના બરાબર આપણે ક્યાં થવું છે સમાનતા નહીં ગૌરવ સ્ત્રી હોવાનું ગૌરવ ઇક્વલ તો તમે બધા છો જ એક્ચ્યુઅલી બહુ સિરિયસલી વિચારો તો તમને સમજાય કે અમદાવાદમાં પહેલાંના સમયમાં પુરુષો ઘેર જમવા આવતા હતા હવે બહુ કોઈ ઘરે જમવા આવતું નથી ચાલીસ વરસ ટિફિનમાંથી ખાય છે સાહેબ કારણ કે એનો પરિવાર ગરમ જમી શકે સલામ કરવી જોઈએ એ લોકોને કે જે આપણી સગવડ માટે આપણા સુખ માટે આપણી સુરક્ષા માટે આપણી મજા માટે આપણી ખુશી માટે કેટલા વર્ષો સુધી આકરી મહેનત કરે છે શું પીડિત શું શોષિત અને સ્ત્રીઓ તમે જુઓ પુરુષોનું શર્ટ ફાટેલું હોય ગંજી અંદરથી ફાટેલું હોય અને પત્ની એમ કે તમારે ગંજી ફાટેલું કે કોણ જુએ છે જૂનો સૂટ જ ચાલશે તું નવી સાડી લે તે તો આ પહેલાં પહેરી છે ને તું નવી લે કેટલા પુરુષો એવા છે કે જે પત્ની માટે દાગીનો ખરીદે એણે પોતાના માટે કોઈ દાડો સોનાની ચેઇન ખરીદી નથી તમે વિચારો નવરા આપણે બધા હું હોઉં છું ને તમે હશો ચલો આજે આપણે આલ્ફામાં જઈએ અહીં જઈએ આટા મારીએ કંઈ લેવું નથી આવું નક્કી કરીને નીકળે ખાલી એક લેગિંગ્સ લેવી છે બસ મેચિંગ પાછા આવતા તન તન ઠેલી હોય બે હાથમાં કોઈ પુરુષોને તમે મંગળવારે બુધવારે ગુરુવારે બપોરે મોલમાં ભટકતા જોયા અને આપણે ભટકીએ છે ને કારણ કે આપણે પ્રિવિલેજ છીએ અને પ્રિવિલેજનો આદર કરીએ જે આપણને આ પ્રિવિલેજ આપે છે એનો આદર કરીએ હું દુઃખી છું હું પીડિત છું હું શોષિત છું હું આખી જિંદગી ઘસાઈ અરે મેં આ કર્યું ના બંને પોતપોતાનું કામ કર્યું છે એ પણ ઘસાયા જ છે એના પણ વાળ ખરી જ ગયા છે એને પણ કોલેસ્ટરોલ આવે જ છે એને પણ બીપી થયું જ છે એણે પણ ખૂબ મહેનત કરી છે આપણને સુખી કરવા માટે આ કોઈ સમાનતાની ખોટી વાતોમાં આવશો નહીં આપણા દેશમાં ઓલવેઝ સ્ત્રી વધુ રિસ્પેક્ટેડ હતી આજે પણ આપણા દેશમાં સ્ત્રી રિસ્પેક્ટેડ જ છે યત્ર નાર્યસ્ત પૂજ્યંતે રમંતે તત્ર દેવતા આવું એક હજારો વર્ષ પહેલાં કહેવાયું એનો અર્થ એમ થયો કે આપણે તો રિસ્પેક્ટેડ જ છીએ આપણે તો લવડ જ છીએ વિદિશા ઇઝ અ ડોક્ટર અને શી વિલ બી એબલ ટુ ટેલ ધ બેસ્ટ કે ડાયાબિટીસ એકવાર થઈ જાય ને પછી એને માત્ર મેનેજ કરવાનો હોય છે એ મટે એવો રોગ જ નથી તમારે એકવાર થઈ ગયેલા ડાયાબિટીસને માત્ર હવે તમારું બ્લડ શુગર લેવલ નોર્મલ રહે એવા પ્રયાસ કરવાના હોય છે હવે મને ડાયાબિટીસ મટી ગયો આવો કોઈ શબ્દ જ નથી જગતમાં એનો અર્થ એમ થયો કે તમને થયેલા કેટલાક અફસોસ દુઃખ ગુ પીડા ઉજરડા સમસ્યાઓ હવે મટી ગઈ એવો શબ્દ નથી એને મેનેજ કરતા શીખવાનું છે હું બધાને પૂછું છું અહીં પણ ઘણા બધા એવા મારી ઉંમરના લોકો છે કે જેમના સંતાનો વયસ્ક છે પરણવાની તૈયારીમાં છે એવા લોકોને હું પૂછું છું કે એક છોકરી છે જે અત્યંત રૂપાળી છે દીપિકા પદુકોણ ઐશ્વર્યા રાયને પાણી પીવડાવે એવી પાતળી દેખાવડી ગોરી નમણી પણ મોડું ખોલે ને તો સુરતી બોલે ગાળા ગાળા તમને કોઈ વાતે ચેનથી બેસવા ના દે સોફામાં બેસો તો કે પગ ઉપર ના લો ને ટીવી ચાલુ કરો તો કે વોલ્યુમ ઓછું કરો ને મહેમાન આવે તો કે આ ક્યારે જવાના છે અને બીજી થોડી કાળી છે રૂપાળી નથી કદાચ જાડી પણ છે પણ તમારે ઘેર ઉનાળામાં કુરિયર લઈને આવેલો માણસ પણ પાણી કે છાશ પીધા વગર જતો નથી તો તમને કઈ ગમશે કેમ હમણાં તો કેતા રૂપાળી મોહિત છીએ સ્વભાવની તપાસ જ નથી કરતા ગાડી ખરીદવા જઈએ ને તો એની બોડી નથી જોતા એનું એન્જિન જોઈએ છે ગાડી કેવી દેખાય છે બહારથી એ ઇમ્પોર્ટન્ટ નથી અંદર કેટલી સ્પેસ છે ઇમ્પોર્ટન્ટ છે એનું મશીન કેટલા સીસીનું છે એ ઇમ્પોર્ટન્ટ છે એનો પરફોર્મન્સ કેવો છે એ વધુ અગત્યનું છે કલર તો છેલ્લે આવે છે વ્યક્તિમાં પણ આવું જ છે સાહેબ એનો કલર તો છેલ્લે આવે છે એનો પરફોર્મન્સ શું છે એનું એન્જિન કેટલું મહત્વનું છે કેટલી એવરેજ આપે છે ઘણાની એવરેજ પાંચની જોઈએ ગાડી બહુ મોટી હોય અમર જેવી દેખાય બહુ મોટી જબરજસ્ત ગાડી દેખાય આમ તમે લઈને નીકળો રસ્તા પર તો તમારો વટ જ વટ પડે પણ પાંચની જ એવરેજ અને ઘણી બચાડી નાનકડી હોય આઈટેન જેવી સટસટ નીકળી જાય પણ અઢાર ની એવરેજ આપે સાહેબ નાનું નાનું આમ ફટ ફટ ઉકેલી આપે તમને એટલે જો તમારા ઘરમાં દીકરો હોય ને તો મમ્મી તરીકે તમે બહુ જ એને શીખવજો કે બેટા તારી પત્નીને અપ્રિશિયેટ કર તારી દીકરીને અપ્રિશિએટ કર તારી પત્નીની રસોઈ વખાણ તારી પત્ની સારી લાગતી હોય તો એને કહે કે તું બહુ ફાઇન લાગે છે જે તમને નથી મળ્યું ને એ તમારી પુત્ર તમારી દીકરીને મળે ને એવો પ્રયાસ ચોક્કસ કરજો તમને જે ખૂટ્યું છે ને કે મને નથી કોઈએ કહ્યું કે મેં આટલું કર્યું પણ મને કોઈ દિવસ કોઈએ ના કહ્યું કંઈ વાંધો નહીં તમને ન મળ્યું તો તમારી પુત્ર વધુને મળે એવો પ્રયાસ ચોક્કસ કરજો અને તમારી પુત્ર વધુ કંઈ સરસ કરે કંઈક સરસ બનાવે કંઈ તમને સમય આપે કંઈ તમને બહાર લઈ જાય તો તરત એના વખાણ કરજો કે બેટા બહુ સરસ મને બહુ જ મજા આવી એ તમને ચાઇનીઝ ખાવા લઈ જાય પછી તમે પાછા આવીને કહો કે જરાય મજા ના આવી મારે તો ભાખરી શાક ખાવા પડશે એને પણ દુઃખ થશે તમને જે દુઃખ થયું હતું ને આજથી પચીસ વરસ પહેલાં એ હવે એને થયું તમે દુઃખ ટ્રાન્સફર કર્યું નહીં કરો એ આનંદથી તમને લઈ ગઈ શક્ય છે તમને ચાઇનીઝ ન ભાવે પણ એકવાર ખાઈ લેવાથી આજ સુધી કોઈ મર્યું નથી ચાઇનીઝ ખાઈને એને બદલે નેક્સ્ટ ટાઈમ જ્યારે તમને એમ કે મમ્મી આપણે લંચ પર જઈએ ત્યારે કહેવાનું કે ચાલ આજે આપણે સાઉથ ઇન્ડિયન ખાવા જઈએ ભાઈ ચાઇનીઝ નહીં હો આ ભાષા નથી આપણે બધા આપણને પડેલા ઉજરડા બીજાને પડે ને એવો પ્રયાસ કરીએ છીએ નહીં કરતા મલમ બનજો ચપ્પુ નહીં બનતા આ મારો તમને બહુ નમ્ર પણ દિલથી આપવામાં મારો સંદેશો છે સ્ત્રી કંઈ પણ કરી શકે છે સાહેબ એ ફ્રોક પણ પહેરી શકે છે એ સાડી પણ પહેરી શકે છે એ સ્વિમસૂટ પણ પહેરી શકે છે ચૂલો પણ ફૂંકી શકે છે એ બાળકને જન્મ પણ આપી શકે છે ઉછેરી પણ શકે છે એ અંગ્રેજી પણ બોલી શકે છે સવારે ભજનમાં જાય ને સાંજે કોકટેલ પાર્ટીમાં જાય આ તાકાત સ્ત્રી પાસે જ છે આ તાકાત બીજા કોઈ પાસે નથી આ તાકાત ઈશ્વરે તમને જ આપી છે મને જ આપી છે અને આ તાકાતનું આપણે ગૌરવ કરીએ મનમાં કશું ઓછું ના આણીએ અરે ભગવાન હું તો સ્ત્રી છું એમ કહો કે અરે ભગવાન થેન્ક યુ હું તો સ્ત્રી છું આ તાકાત છે સાહેબ નહીં તો ઈશ્વરે જન્મ આપવાની તાકાત સ્ત્રીને આપી હોત પુરુષને જ કહ્યું હોત ને આમ જુઓ તો વધારે હિંમત વાળો દુઃખ સહન કરવાની વધારે તાકાત કોનામાં છે એને જ જ કે તું પણ એને નથી કહ્યું કેમ નથી કહ્યું કારણ કે છે ને પુરુષો ઇન્જેક્શન થી એ ગભરાય બ્લડ ટેસ્ટ લેવા આવે ને તમે જોજો ભાઈ યાર આ બધું શું કામ કરો છો અને સ્ત્રી પોતાનું લોહી વહી જતું દર મહિને જુએ અને શાંતિથી જુએ ને એક અક્ષરે બોલે નહીં અને પેટમાંય દુખતું હોય ને તકલીફે થતી હોય ને તો એ રસોઈએ કરે ને એ જાય ને બેસણામાં એ જાય ને આ બધું કરતી જાય ને એનું શરીરમાંથી લોહી વહેતું જાય અને એક અક્ષર બોલે નહીં એ તાકાત સ્ત્રી પાસે છે ઈશ્વરને ખબર બીજા કોઈને ખબર હોય કે ના હોય અને માટે એણે મા બનવાની તાકાત સ્ત્રીને આપી જશે આપણે તો બહુ તાકાતવર છીએ આપણે કોના જેવા થવા નીકળ્યા પાટલું પહેરવાથી પુરુષ થઈ જવાય અને વિચારી જુઓ તમને સ્ત્રી જેવો પુરુષ ગમે છે ઈશ્વરે બે ને જુદા બનાવ્યા છે સમજીને જ બનાવ્યા હશે ને ગુલાબ ને મોગરા જેવો ને મોગરા ને ગુલાબ જેવું બનાવ્યું છે તમે વિચાર કરો કે બનાવનારા કેટલું વિચાર્યું હશે કે દિવસના ફૂલો રંગીન છે ને રાતના સફેદ કેટલો વિચાર કર્યો છે કે રાતના ફૂલો બધા સફેદ છે અને દિવસના ફૂલો બધા રંગીન છે કે રાત્રે કોણ રંગ જોવાનું સફેદ જ રંગ દેખાશે રાત્રે તો આ એની બનાવવાની તાકાત છે તો તમે ક્યાં આમાં પડો છો યાર કે મને આવી બનાવીને મને આવી બનાવીને એણે આટલા લોકો જન્મે છે બધાની ફિંગર પ્રિન્ટ અલગ છે શું તાકાત છે સાહેબ બનાવનારાની આ કુદરતને પ્રણામ કરો કેવી કુદરત છે આટલી બધી સંખ્યામાં જો સ્ત્રીઓને શૈલુબેન ભેગી કરી શકતી હોય શકતા હોય ને તો મારે તમને બધાને કહેવું છે કે કશું બહુ ક્રિએટિવ કરો કશું બહુ સર્જનાત્મક કરો આટલા બધા લોકો જો એક સાથે ભેગા થઈ શકતા હોય તો સાથે મળીને તમે વિચારો કે તમે શું ન કરી શકો તમને જે ગમે કરો બાળકોને ભણાવો અંધ બાળકો માટે કંઈ કરો બીજા લોકો માટે કંઈ કરો અનાથ બાળકો માટે કંઈ કરો વૃદ્ધો માટે કંઈ કરો આ સમાજમાં એટલા બધા દુઃખી લોકો છે જેને મદદની જરૂર છે અને મારે શૈલુબેનને એક નાનકડી વિનંતી કરવાની છે કૌશાબેનને રશ્મિબેનને કે ફૂલો બંધ કરી દો હવે પછીના કાર્યક્રમમાં પુસ્તક આપો તમે સન્માન કરો ત્યારે પુસ્તક આપો ફૂલો ન આપો કારણ કે આ પુસ્તક છે ને એ વ્યક્તિ સાથે જીવનભર રહેશે વાંચો એક એવી ટેવ પાડો કે દિવસના દસ પાના વાંચ્યા વગર તમારો દિવસ પૂરો ન થાય જે જે ગમે વાંચો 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 નવલકથા તમારા ધર્મના પુસ્તકો તમને મજા આવે જે ભાષામાં ગુજરાતી આવડતું હોય તો ગુજરાતી ઇંગ્લિશ આવડતું હોય તો ઇંગ્લિશ હિન્દી ગમતું હોય તો હિન્દી તમને જે ભાષા ગમતી હોય દસ પાના દિવસના વાંચ્યા વગર દિવસ પૂરો નહીં કરવા યુવાન હોવું એ સુંદર હોવું નથી સુંદરતા તમારી ભીતર છે તમારી તાકાત તમારી અંદર છે તમારી શક્તિ તમારી અંદર છે તમારું ગૌરવ તમારી અંદર છે બહારની કોઈ વ્યક્તિ તમારું અપમાન પણ કરી શકે નહીં અને તમને માન પણ આપી શકે નહીં ગીતા બહુ સુંદર એક શ્લોક કહે છે સુખે દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જયો સુખ દુઃખમાં પણ સમાન રહો લાભ અને નુકસાનમાં પણ સમાન રહો જય અને પરાજયમાં પણ સમાન રહો ક્યારેક જગતનો કોઈ કલાક સાઈઠ મિનિટથી લાંબો નથી તમને પોલીસ પકડી જાય ને પોલીસ સ્ટેશનમાં બેસાડે ને તો એ સાઈઠ જ મિનિટ છે અને તમે જીવનની ઉત્તમ ક્ષણો તમારા પ્રિયતમ સાથે પતિ સાથે પ્રેમી સાથે માણી રહ્યા હો તો એ પણ સાઠ જ મિનિટનો કલાક છે એ પણ પૂરો થઈ જવાનો છે ને આ પણ પૂરું થઈ જવાનું છે કશું ટકતું નથી એવા સત્ય સાથે જે છે એને માણી લઈએ ચાલ જેવી લઈએ થેન્ક યુ સો મચ